આવો, રામ રામ દિનેશ કાકા, આવો આવો, બેસો.
રામ. હા, બેઠા છો ને. એ તું ક્યારે સુરત થી આવ્યો?
હમણે આ વખતે થોડુંક વહેલા આવવાનું થયું, એક લગ્નનું થોડુંક ટેન્શન છે એટલે થોડુંક વહેલા આવવાનું થયું.
નાના ભાઈના લગ્ન છે
હા, નાના નાના લગ્ન છે એટલે તૈયારીમાં કાંઈ મગજ નથી કામ આપતું. શું કરવું કાકા, કાંઈક સલાહ સૂચન આપો મને.
એટલે મૂંઝવણ શું છે એમ કે ને, એટલે બધી સલાહ મળે.
હજે તો શૂટિંગ વાળાને કીધું નથી, કંકોત્રી વાળાને કીધું નથી,
હા, બધું બાકી છે એમ કે ને, લગ્ન, મંડપ સર્વિસ, ફોટોગ્રાફી બધું.
બધું લગ્નનું બાકી છે. મને કાંઈ બધું તમામે તમામ કામ જ બાકી છે,
એટલે એમાં કઈ આપણે મૂંઝાવાનું ન હોય, એવું કઈ નહીં. સુરતમાં જ બધું હોય. આપણે અહીંયા બાબરા તાલુકામાં આમ જો ધૂમ મચાવે છે જીકે ઇવેન્ટ મેનેજમેન્ટ. ટોટલિંગ વસ્તુ સમજો, તારે એક પણ વસ્તુની કોઈ ખામી નહીં. જો મંડપ સર્વિસ આવી જાય, કંકોત્રી આવી જાય, ફોટોગ્રાફી આવી જાય, બધું ટોટલિંગ એક જ વસ્તુ એક જ જગ્યાએ મળી જાય. બધી વસ્તુ, તમામ વસ્તુ મળી જાય ને આપણે એની ઓફિસે અત્યારે જવાનું છે તો તને બધી વ્યાજબી ભાવ અને બધી વસ્તુ સુપર.
તમામે તમામ વસ્તુ બધી. હમ હમ
તો એ બધો તારો હળવો થઈ ગયો, બધું ટેન્શન ગાયબ તારું.
તો મારા માથાનો દુખાવો હળવો થઈ ગયો.
આપણે જઈએ અત્યારે તેમાં
તો તો સારું લ્યો, તો ચાલો દિનેશ કાકા, આપણે ત્યાં જઈએ.
એને મળવા જઈએ. કેમ તુષારભાઈ, શાંતિ?
અરે પધારો પધારો દિનેશભાઈ, પધારો. શાંતિ તો કયો, તમારી જેવા જાયું ભાઈ.
આપણા મહેમાન આવ્યા છે સુરત થી. બેહો બેહો.
બેસો બેસો. તમારા જાયુભાઈ ને દયા ભાઈ.
તો અને અમે આવ્યા છીએ ખાસ કામ માટે.
બોલો બોલો.
આપણા નાના ભાઈના લગ્ન છે એમના, અને એ કે અહીંયા કે બધું મેનેજમેન્ટ થઈ જાય કે લગ્નમાં એના મંડપ service, light decoration, shooting, photography બધું કરવાનું બાકી છે.
હા હા હા. હમ.
મેં કીધું તમારે કોઈ જાતનું ટેન્શન લેવા નથી.
અચ્છા.
કીધું આપણે જીકે ઇવેન્ટ મેનેજમેન્ટ પાસે જવાનું છે, તુષારભાઈ પાસે, તમને બધું કામ સમજો વ્યાજબી ભાવે અને મસ્ત એનું કામ કરી દે એવી રીતે કરવાનું છે. ને આપણે આ ભાઈને એને કે પૈસાની કોઈ ઉપાધિ નહીં, પણ કે કામ સુરત જેવું થવું પડે, કારણ કે
અરે સુરત ભૂલાઈ જાય એવા લગ્ન કરવા છે અમારે,
અરે શું તમે સુરત એકવાર ભૂલી જાઓ, દિનેશભાઈને તમારા કામની ખબર જ છે.
એટલે જ હું અહીં લઈને આવ્યો છું.
ગામડે ધૂમ મચાવવાની છે.
અરે આનંદ કરાવી દઈએ. અમારી મેન ટીમનું કામ એ જ છે કે ગ્રાહકને સંતોષ થવો જોઈએ મેન તો, અને ટાઈમે કામ થવું જોઈએ મેન તો.
મેન વસ્તુ એ જ હોય. અને ડેકોરેશન ભલે આપણે આમ કહેવાય ને કે એક દીનું જ હોય, પણ આમ માણસો આવે એટલે આમ ઊભા રહી જવા પડે જોઈ.
હા, તમારા સગાવાલા ફરીવાર અમને પૂછશે કે ભાઈ તમે ક્યાં આખો પ્રસંગનું મેનેજમેન્ટ કરાવ્યું, એવું અમે કામ કરી આપશું.
હમ બસ, એટલે નાના ભાઈને ટેન્શન ન રહેવું પડે કે ભાઈ મોટા ભાઈ આમ જો કામ કરી બતાવ્યું. ભાઈ તમે બધો અમને ડેમો બતાવી દો.
તો એમ
તો ચાલો અમારી તમને એલઈડી સ્ક્રીનમાં તમને હું ડેમો બતાવું બતાવું બધા.
જોઈ લે, જોઈ લે.
તો જો આ અમારી ગેટ એન્ટ્રી છે અને આમાં લાઇટ ડેકોરેશન આવી ગયું અંદર. તો દિનેશભાઈ, જો બીજો ડેમો.
ના ના, બાકી કઈ ઘટે નહીં હો.
દિનેશ કાકા, બહુ સારું કામ છે હો તુષારભાઈ નું.
ના ના, સરસ કામ છે. જો આવું હોય ને આમ જો લગ્નમાં આવેલા ગયા ને ચાર સાત લાગી જાય હો.
ચાર ચાંદ લાગી જાય તેવું કામ છે.
ના ના, જામી જાય હો ભાઈ.
ઓકે દિનેશભાઈ,
હા હા, સરસ. હજી એકાદો ડેમો હોય તો બતાવો.
તો જો તમારા મકાનમાં આપણે લાઇટ ડેકોરેશન આ રીતનું કરવું હોય તો મેં જોઈ જોઈ લેજો દિનેશભાઈ.
હા હા, સરસ છે. હજી એકાદો ડેમો બતાવો.
ઓકે, ચલો તો બીજો ડેમો તમને બતાવું છું. તો જો આપણે ડૂમ નાખવો હોય, તમારા મોટું મેદાન હોય તો એના માટે ડૂમ છે.
હા, મોટો
તો પછી આ ગેટ ગેટ એન્ટ્રી, આ ગેટ એન્ટ્રી છે. પછી આ હલ્દીનો,
ના ના, સરસ છે હો ભાઈ. હલ્દી માટેનું, વાહ, બધી રસમના છે એમને.
હા
સરસ.
જોઈ લો,
ના ના, કામ તો જોરદાર છે હો ભાઈ, કઈ ઘટે નહીં.
સુરતમાં લગ્ન હોય તેવા લગ્ન જ છે હો દિનેશ કાકા, એવું જ લાગે છે મને તો.
એવું જ છે ને ડેકોરેશન? હા, એટલે જ હું અહીંયા લઈને આવ્યો. જો આ એની એન્ટ્રી છે,
આ ગેટ એન્ટ્રી છે,
હા દિનેશ કાકા, કઈ ઘટતું નથી હો, બધા ઊભા રહી જાય.
ગેટ એન્ટ્રી છે ને, તો બધા ઊભા રહી જાય કે નહીં? ના ના, જામો લ્યો. જો આ આવી રીતે જ આપણે વરાજા એન્ટ્રી કરવાની છે.
રૂમની એન્ટ્રી છે, જોઈ લો.
કેમ નાના ભાઈની હે
સારું સારું દિનેશ કાકા, આમ જ કરવાનું છે આપણે.
બાકી કઈ ઘટે નહીં તો વરાજો રાજી રેડ થઈ જાય કે નહીં?
વરાજો રાજીના રેડ થઈ જાય, એના મિત્રો પણ રાજીના રેડ થઈ જાય.
એટલે આવી રીતે આવી જ એન્ટ્રી આપણે કરવાની છે વરાજા.
ઓકે ઓકે, ચલો કરી દઈશું.
તો આપણે હવે તારીખ લખાઈ નાખી છે ને,
હા દિનેશ કાકા, તુષારભાઈ ભાઈ આપણે તારીખ મને એનું બધું કામ સારું લાગ્યું છે.
કામ રેડી લઈ ગયું ને?
મારો ભાઈ રાજી થઈ જશે, સુરતની જેવા જ લગ્ન ગામડે થઈ જશે.
હા હા, તો આપણે તારીખ લખાઈ નાખો.
લખાઈ નાખી દિનેશ કાકા.
તો અને વાલા મિત્રો, તો જો અમે તો તારીખ લખાઈ નાખી છે, આપણે કહેવાય ને જીકે ઇવેન્ટ મેનેજ ઇવેન્ટ મેનેજમેન્ટમાં, તો તમે કોની વાટ જોવો છો? જો આવું બધું લાઇટ ડેકોરેશન ને શૂટિંગ ને બધું મંડપ સિરીઝ મળી જતું હોય તો તમારે મુલાકાત લેવી જરૂરી છે, કારણ કે લગ્નગાળામાં ધૂમ જ મસાવાની હોય તો આવી જાઓ જીકે event management Babra. Phone number તો આપણે તુષારભાઈ બોલશે
Nine six six four seven zero seven eight zero seven અમારી ઓફિસનું એડ્રેસ છે દોસ્તો, રાજકોટ ભાવનગર હાઈવે, કરિયાણા ચોકડી, બાલાજી મેડિકલની ઉપર, જીકે ઇવેન્ટ મેનેજમેન્ટ. તો દોસ્તો આજે તમારી મુલાકાત લ્યો.
અને તમારી તારીખ લખાઈ નાખો, કારણ કે જીકે ઇવેન્ટ મેનેજમેન્ટમાં કાંઈ ઘટે નહીં બાકી, એટલે જલ્દી જલ્દી તારીખ લખાઈ નાખો. આવી જાઓ બાબરા કરિયાણા ચોકડી.
અમારું દોસ્તો કામ બોલે છે.